દર્દી વડનગરના છે, 70 વર્ષના બેન છે અને એમની લગભગ ઘણા સમયથી ફરિયાદ હતી કે પેટ એમનું ખૂબ મોટું વધી રહ્યું છે અને ખાવામાં તકલીફ પડતી હતી, વધતા દુખાવો થતો હતો. અને પછી એના આપણે રિપોર્ટ્સ કરાવ્યા બધા, તો એમાં આવ્યું કે એમને પેટમાં મોટી ગાંઠ છે. નસીબ જો કે સાદી જ લાગે છે, પણ આજે આપણે એને ઓપરેશન કરીને કાઢ્યું તો ખૂબ મોટી 10એક કિલોની ગાંઠ છે.
એ ગાંઠ હોવાનું શું કારણ હોય છે મેડિકલી?
એ ગાંઠ આમ તો અંડાશયની જ છે અને આપણે લેબોરેટરીમાં મોકલી છે રિપોર્ટમાં.
દર્દીની હાલ સ્થિતિ કેવી છે?
દર્દીની સ્થિતિ સારી છે, એમને અત્યારે કોઈ તકલીફ નથી.
શું નામ છે તમારું?
મારું નામ સંજય કુમાર રણછોડલાલ પટેલ.
જી, અહીંયા જે દર્દી છે તમારા શું સગા થાય છે ને એમનું શું નામ છે?
વિદ્યાબેન રણછોડલાલ પટેલ, જેઓ મારા માતૃશ્રી છે.
જી, એ એમને શું સમસ્યા હતી ને કેટલા મહિનાથી તેઓ પીડાતા હતા?
સમસ્યા લગભગ એક વર્ષથી હતી. છેલ્લા 1-2 મહિનાથી એમને પેટમાં દુખાવો વધુ રહેતો હતો, ખવાતું નહોતું અને સુવામાં પણ તકલીફ પડતી હતી. એટલે અમે પછી ડૉક્ટર અરુણભાઈ સાહેબનો સંપર્ક કર્યો કે સાહેબ, આવી તકલીફ છે. સાહેબે તપાસ કરતાં અમને રિપોર્ટ કાઢવા માટે કીધું. બધા રિપોર્ટ અમે કાઢ્યા. રિપોર્ટની અંદર અમને એવું કીધું કે ભાઈ, પેટની અંદર પાણીની એક ગાંઠ છે, એના કારણે આ પ્રોબ્લેમ થાય છે. એ પ્રોબ્લેમને દૂર કરવા માટે સાહેબે અમને કીધું કે ભાઈ, આનું ઓપરેશન કરવું પડે. એ ઓપરેશન માટે અમે તૈયારી પૂરી બતાવી. સાહેબે આજે ઓપરેશન કર્યું, જેની અંદર 10થી 12 કિલોની ગાંઠ પાણીની મારા મમ્મીના પેટમાંથી નીકળી. એને ઓપરેશન સારું એવું સફળ થયું અને મારી મમ્મીની તો તબિયત સારી છે અને સાહેબે આ ઓપરેશન સારી રીતે પાર પાડ્યું એ બદલ સાહેબનો પણ હું આભાર માનું છું.